જેતપુરમાં ગુજરી બજારમાં ભયંકર મારામારી, શાકભાજી વેચતા વેપારી ગંભીર ઇજાગ્રસ્ત. કણકિયા પ્લોટ વિસ્તારમાં દર રવિવારે ભરાતી ગુજરી બજારમાં આજે જાહેરમાં ભયંકર મારામારીની ઘટના સામે આવી છે. માહિતી અનુસાર જૂના અને નવા સામાન વેચાણને લઈને શાકભાજી વેચતા વેપારી અને અન્ય વેપારી વચ્ચે જગ્યાના મુદ્દે ઝઘડો થયો હતો. મારામારી દરમિયાન શાકભાજી વેચતા વેપારી પર તીક્ષ્ણ હથિયારથી હુમલો કરવામાં આવ્યો હતો. કલસરૂપે વેપારી ગંભીર ઇજાગ્રસ્ત થઈ ગયો હતો અને લોહી લુહાણ હાલતમાં નજીકની હોસ્પિટલમાં દાખલ કરાયો હતો અને જેની પોલીસને સૂચના કરવામાં આવી હતી. અહેવાલો અનુસાર આ પહેલા પણ આ બંને વેપારીઓ વચ્ચે માથાકૂટ સહિતના તણાવના મામલાઓ થયા હતા. આજની ઘટના બાદ સ્થાનિક લોકો અને માર્કેટમાં ટોળા ભેગા થઈ ગયા હતા. પોલીસ અને સ્થાનિક વ્યવસ્થાપકો આ મામલે તાત્કાલિક પગલાં લઈ રહ્યા છે, જેથી આવનારા સમયમાં આવી હિંસા અટકાવવામાં આવી શકે. Story report by Rakesh Pithodiya, Jetpur. સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના.
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી.
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી, જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ. વધુ વિગત માટે સંપર્ક: Adarsh printing press, station road, Shanti chamber, Bhuj, Kutch. Mobile eight seven five eight six four zero two seven zero તેમજ nine eight two five three double five two eight six.